નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને ચાર અંકની સાદી બાદબાકી શીખવાડીશ. હું છું શ્રુતિ મકવાણા, ધોરણ 3. તમે હજી મારી યુટ્યુબ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. વિડીયોની શરૂઆત કરતા પહેલાં તમે ભાગ 1થી 5 ન જોયો હોય તો જોઈ લેજો. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. દાખલા નંબર 1, 4453 ઓછા 2232 કેટલો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? હવે આપણે 3માંથી 2 બાદ કરવાના છે, તો 3માંથી 2 બાદ કરીએ તો કેટલા વધે? તો 1. હવે આપણે 5માંથી 3 બાદ કરવાના છે, તો 5માંથી 3 બાદ કરીએ તો કેટલા વધે? તો 2. હવે આપણે 4માંથી 2 બાદ કરવાના છે, તો 4માંથી 2 બાદ કરીએ તો કેટલા વધે? તો 2. હવે આપણે 4માંથી 2 બાદ કરવાના છે, તો 4માંથી 2 બાદ કરીએ તો કેટલા વધે? તો 2. આપણે 4453માંથી 2232 બાદ કરીએ તો 2221 જવાબ આવે. દાખલા નંબર 2, 5644 ઓછા 3411 કેટલો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? હવે આપણે 4માંથી 1 બાદ કરવાના છે, તો 4માંથી 1 બાદ કરીએ તો કેટલા વધે? તો 3. હવે આપણે 4માંથી 1 બાદ કરવાના છે, તો 4માંથી 1 બાદ કરીએ તો કેટલા વધે? તો 3. હવે આપણે 6માંથી 4 બાદ કરવાના છે, તો 6માંથી 4 બાદ કરીએ તો કેટલા વધે? તો 2. હવે આપણે 5માંથી 3 બાદ કરવાના છે, તો 5માંથી 3 બાદ કરીએ તો કેટલા વધે? તો 2.
આપણે 5644માંથી 3411 બાદ કરીએ તો 2233 જવાબ આવે. દાખલા નંબર 3. 6684 ઓછા 3252 કેટલો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? હવે આપણે 4માંથી 2 બાદ કરવાના છે, તો 4માંથી 2 બાદ કરીએ તો કેટલા વધે? તો 2. હવે આપણે 8માંથી 5 બાદ કરવાના છે, તો 8માંથી 5 બાદ કરીએ તો કેટલા વધે? તો 3. હવે આપણે 6માંથી 2 બાદ કરવાના છે, તો 6માંથી 2 બાદ કરીએ તો કેટલા વધે? તો 4. હવે આપણે 6માંથી 3 બાદ કરવાના છે, તો 6માંથી 3 બાદ કરીએ તો કેટલા વધે? તો 3. આપણે 6684માંથી 3252 બાદ કરીએ તો 3432 જવાબ આવે. દાખલા નંબર 4. 5438 ઓછા 3212 કેટલા જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? હવે આપણે 8માંથી 2 બાદ કરવાના છે, તો 8માંથી 2 બાદ કરીએ તો કેટલા વધે? તો 6. હવે આપણે 3માંથી 1 બાદ કરવાના છે, તો 3માંથી 1 બાદ કરીએ તો કેટલા વધે? તો 2. હવે આપણે 4માંથી 2 બાદ કરવાના છે, તો 4માંથી 2 બાદ કરીએ તો કેટલા વધે? તો 2. હવે આપણે 5માંથી 3 બાદ કરવાના છે, તો 5માંથી 3 બાદ કરીએ તો કેટલા વધે? તો 2. આપણે 5438માંથી 3212 બાદ કરીએ તો 2226 જવાબ આવે. દાખલા નંબર 5. 6564 ઓછા 4221. કેટલો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? હવે આપણે 4માંથી 1 બાદ કરવાના છે, તો 4માંથી 1 બાદ કરીએ તો કેટલા વધે? તો 3. હવે આપણે 6માંથી 2 બાદ કરવાના છે, તો 6માંથી 2 બાદ કરીએ તો કેટલા વધે? તો 4. હવે આપણે 5માંથી 2 બાદ કરવાના છે, તો 5માંથી 2 બાદ કરીએ તો કેટલા વધે? તો 3. હવે આપણે 6માંથી 4 બાદ કરવાના છે, તો 6માંથી 4 બાદ કરીએ તો કેટલા વધે? તો 2. આપણે 6564માંથી 4221 બાદ કરીએ તો 2343 જવાબ આવે. દાખલા નંબર 6. 8644 ઓછા 3212. કેટલો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? હવે આપણે 4માંથી 2 બાદ કરવાના છે, તો 4માંથી 2 બાદ કરીએ તો કેટલા વધે? તો 2. હવે આપણે 4માંથી 1 બાદ કરવાના છે, તો 4માંથી 1 બાદ કરીએ તો કેટલા વધે? તો 3. હવે આપણે 6માંથી 2 બાદ કરવાના છે, તો 6માંથી 2 બાદ કરીએ તો કેટલા વધે? તો 4. હવે આપણે 8માંથી 3 બાદ કરવાના છે, તો 8માંથી 3 બાદ કરીએ તો કેટલા વધે? તો 5. આપણે 8644માંથી 3212 બાદ કરીએ તો 5432 જવાબ આવે. જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયોમાં.